હોય કે છે છે ખૂબ જરૂરી ભગવાન પણ જ્યારે ન્યાયની લડાઈ લડવી ત્યારે આપણા આગેવાનો આપણા નેતાઓ જે રાહ જીધ્યો છે એ રાહાયેલા નું જે રક્ષણ કરવાની જવાબદારી આપ સૌની છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે હર હંમેશા મારો પોતાનો સ્વભાવ મારા પોતાની લાગણી હર હંમેશા તમામ સમાજોને સાથે રાખીને ચાલવા માટેની કાયમી મારી ભાવના રહી છે રાજકારણ મારા માટે કોઈ નવું નથી અઠ્યાવીસ વર્ષના જાવે જાહેર જીવનમાં દસ વર્ષ તાલુકા પંચાયતની પ્રમુખ હોય પાંચ વર્ષ જિલ્લા પંચાયતમાં હોય દસ વર્ષ ધારાસભ્ય તરીકે હર હંમેશા હળી મળીને તમામ સમાજો ભાઈચારાની ભાવનાથી રહે એવા મારા કાયમી પ્રયત્નો રહ્યા છે અને કોઈ પણ સમાજનો આગેવાન હોય અને એના અમે પ્રશાસન ક્યારેક અન્યાય કરે તો એની લડાઈ લડવામાં પણ ક્યારેય મેં પીછે આઠ નથી કરી કે ચાહે મારો ભાઈ જિગ્નેશ લેવાણી હોય ભાઈ શ્રી ઠાકરસીભાઈ હોય દ્રબારી સમાજમાંથી ઠાકોર સમાજમાંથી પ્રધાનભાઈ હોય કે રાજપૂત સમાજમાંથી ક્યાંક ધનતીભાઈ માટેની લડાઈ લડવા માટેનો ક્યાંક અમારાથી એમ નથી માનતા કે બધું અમારા હિસાબે થયું છે પણ ક્યાંક ને ક્યાંક લડાઈ લડવાની હોય ને ક્યારે ભલે મહિલા હોઉં પણ સૌથી આગળ આગળ આવી અને જે પોલીસ સામે કે તંત્ર સામે લડાઈ લડવાની હોય એ મે ક્યારે પીછે હટ નથી કરી એ ભૂતકાળ એ તમારી સામે બધાની નજરની સામે છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ થરાદ તાલુકો એટલે મારું પોતાનું હોમ ગ્રાઉન્ડ કહેવાય મારો પોતાનો તાલુકો કહેવાય આમ તો થરાદ તાલુકાને હું જેટલા અભિનંદન આપું એટલા પતુભાઈ ઓછા છે એટલા માટે કે ડીડી સાહેબ ના ના થરાદ એટલે વાવ તો મારી વિધાનસભા છે એમાં તો કોઈ સવાલ જ નથી પણ થરાદ તાલુકા માટે મારે એટલી આભાર વ્યક્ત એટલા માટે કરવાનો થાય છે કે જયારે જયારે થરાદ તાલુકાની જાહેર સભા મેં ચૂંટણી આવી હું અને જ્યારે ડીડી સાહેબનું પરિણામ થોડા માટે આપણે રહી ગયા હતા એ ટાઈમે પણ આ જ ભૂમિ ઉપર મેં આવીને કીધું તું કે ભલે આપણે થોડા ઘણા વોટોથી રહી ગયા હોય પણ થરાદ તાલુકો એ પણ મારો તાલુકો છે તમારા સુખ દુઃખમાં ચારે બોલાવો ત્યારે વાવને થરાજ કે અલગ નથી કરતા હું પણ ઉપર સભ્ય છું આ થરાજની જનતાએ ડીડી સાહેબને ઢગલાન ઢગલા વોટ આપ્યા ગુલાબભાઈને ઢગલાન ઢગલા વોટ આપ્યા તો હું તો આ જિંદગીની અંદર પહેલી વખત તમારી પાસે થરાદ તાલુકા પાસે વોટ માંગવા આવીશું અને પહેલી વખત માંગવા આવીશું ત્યારે આપ સૌ ખોબલે ને ખોબલે વોટ આપશો વી વર તમારા વચ્ચે રહીશું કે ગાડીના ટાયરમાં માં છે ને ડીઝલ વપરાણું છે ને મજૂરી કરી છે આ ધરાદ તાલુકાનું કોઈ ગામ એવું ના હોય કે હું ચાર પાંચ કે દસ વખત ના ગઈ હું જેના સુખ દુઃખ ના ભાગીદાર માં છે તો ચાયડા અંદર ઓછા ઊંચામાં માં ઓછા વીસ વખત કોઈ પણ સમાજનો સારો માટો પ્રસંગ હશે તો મારી પોતાની કાયમી હાજરી રહી છે ત્યારે તમે અમારા છો અમે તમારા અમે તમારી પાસે હક કરી કા તમે અમારી પાસે હક કરી ગયો અને જે હક જેના પાસે થતો હોય એની પાસે થાય ત્યારે હું તમારી પાસે હક અધિકાર તો ઠીક છે પણ બેન તરીકે દીકરી તરીકે એક આશીર્વાદ માંગવા માટે આવી છું ડીડી સાહેબે કીધું કે અંતર આત્માના અવાજથી વોટ કરજો તો ડીડી સાહેબને પણ આજે આ ચાડા ગામના એ પોતે અહીંના ગૌરવ વધાર્યું છે ગામનું દરેક ક્ષેત્રની અંદર અને પોતે આ ગામના વતનીના નાતે આ ગામના પુત્રાને નાતે અનેક એમને પરિવાર માથે વાત કરી પણ હું પણ આજે ગામમાં આવીને ડીડી સાહેબને પણ વિનંતી કરું છું કે અમે તો ડીડી સાહેબ તો કહીએ જ છે પણ એની હાથે હાથે શેત્રા ઉલમણા નામથી બોલાઈએ એના શેત્રનો ભાવાર તો એનો અર્થ શું થાય કે સહેલાઈથી જે કાઢે એનું નામ શેઠ કહેવાય એટલે તન મન ને ધન ઠેર ચારે નીકળે કે જારે જારે કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય અને માણસ કોઈ એના આર્થિક રીતે કે ગમે મદદ માંગવા થાય અને યદી પાછા ના આવે એનું નામ શેઠ કહેવાય સહેલાઈથી થી ઠે ગાડે એનું નામ શેઠ અને હું પોતે પણ એમની પાસે અપેક્ષા રાખું છું કે ક્ષત્રિયના નાતે રાજપૂતના નામે રાતે રાજધર્મ નિભાવવા માટે પણ હું ડીડી સાહેબને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યાંક ને ક્યાંક તમારી બેન તરીકે દીકરી તરીકે તમારો સમાજ હોય કે તમે હોય કે તમારી સાદર ચાલવાવાળા તમામ સમાજમાં ક્યાંક સુખ દુઃખની ભાગીદાર બની હું અને ક્યાંક નાના મોટી ઠેસ એટલે મારાથી આર્થિક રીતે નહીં નીકળતી હોય પણ ક્યાંક રાજકીય રીતે કે સામાજિક રીતે કે કોઈ ઘટનાના ભાગરૂપે ઠેસ કાઢવામાં હું તમને સહભાગી બની હું અને ક્યાંક ને ક્યાંક તમામ સમાજો હળી ભાઈચારાની ને ભાઈચારા ની ભાવના થી રે એ સ્થિતિ નું કઈ નિર્માણ કર્યું હોય તો સમગ્ર રાજપૂત સમાજ ને ડીડી સાહેબ ને બધાને પધું ભાઈ કહું છું

શાંતિ મળે એમના પરિવારના જે કઈ કામો હોય એ કામો કરવા માટેની ભગવાન એમને શક્તિ આપે સમગ્ર સમાજને અમને પણ બધાયને બોલાવી અને તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું